rajkot ખાતે કન્યા છાત્રાલય નિર્માણના લાભાર્થે સંત વેલનાથ શૈક્ષણિક રથ ફરશે. ગુજરાત ચુવાડિયા કોળી સમાજ દ્વારા દીકરીઓના લાભાર્થે રાજકોટના આંગણે કન્યા છાત્રાલયનું નિર્માણનું કાર્ય શરૂ કરેલ છે. તો સર્વે લોકોએ આ સેવા સેતુમાં યથાશક્તિ પ્રમાણે યોગદાન આપી દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યમાં સહયોગી બનવા અપીલ કરવામાં આવી છે. આ અંગે વધુ વિગતો પત્રકારો સાથે શેર કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.
અમારે ચુવાડિયા કોળી સમાજ અને સંત વેલનાથ ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કન્યા છાત્રાલયનું નિર્માણનું એક આયોજન ચાલી રહ્યું છે. એની અંદર અમે કન્યા છાત્રાલયના લાભાર્થ માટે શૈક્ષણિક રથ જે આજે બેડી મુકામેથી અમે પ્રસ્થાન કર્યું અને એ રથ અમારો છે એ હરેક તાલુકા, જિલ્લા અને ગામડે લગી હરેક જગ્યાએ પહોંચશે અને કન્યા છાત્રાલયના લાભાર્થ માટે કે એની અંદર વધારે વધારે જોડાય અને લોકોને ખ્યાલ આવે કે rajkot મુકામે આજે આપણી દીકરીઓ માટે કન્યા છાત્રાલયનું આયોજન થઈ રહ્યું છે. એના હેતુથી આજે રથનું, આ શૈક્ષણિક રથનું પ્રસ્થાન છે. એવી જ રીતે આજે રાત્રે એક ભવ્ય લોક ડાયરાનું પણ અહીંયા આયોજન રાખ્યું છે, જેમાં કલાકાર છે જિજ્ઞેશભાઈ કવિરાજ, લલિતાબેન ઘોડાદરા, લખન ઠાકોર, બટુક ઠાકોર, એ રીતે વગેરે વગેરે નામાંકિત કલાકારો છે. અને બધા જાહેર આમંત્રણ આપું છું કે બધાને આવવાનું ખાસ આમંત્રણ છે.
આજરોજ ગુજરાત ચુવાડિયા કોળી સમાજ દ્વારા પ્રથમ કન્યા છાત્રાલયનું આયોજન થઈ રહ્યું છે. એમના ભાગરૂપે આજે આપણે જોયું છે કે ભવ્ય એક રથનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ રથ ગુજરાત ચુવાડિયા કોળી કન્યા છાત્રાલય બાબતે આખા ગુજરાતમાં આ રથ ફરવાનો છે. આ રથમાં એક ભવ્ય મૂર્તિનું વેલનાથ બાપુની પ્રતિષ્ઠા કરવામાં આવી છે.
આજે અમારા બેડી ગામના આંગણેથી ચુવાડિયા કોળી સમાજ દ્વારા ભવ્ય શિક્ષણ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હોય, જે રથ અહીંથી પ્રસ્થાન થઈ અને જુનાગઢ ખાતે ભવનાથ ખાતે આવેલી વેલનાથ બાપુની જગ્યાએ જશે અને ત્યાંથી આખા સૌરાષ્ટ્રમાં ભ્રમણ કરી અને દરેક સમાજના નાનામાં નાના માણસ પણ આ કન્યા છાત્રાલયમાં કંઈક પોતાને પણ કંઈક આપવું છે એવી ભાવના હોય અને પોતે ભલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે અને બધાય સમાજના સહયોગથી એક કન્યા છાત્રાલયનું ભવ્ય ભવ્ય એક શિક્ષણ ધામ ઊભું થવા જઈ રહ્યું, એમાં બધાનો સાથ સહકાર મળે એ હેતુથી અમે શિક્ષણ રથનું પ્રસ્થાન કર્યું.